રાજ્ય સરકાર સાથેની બેઠકમાં થયેલા વિવાદ અને મંત્રણા નિષ્ફળ રહ્યાના આરોપ સાથે સસ્તા અનાજના દુકાનદારોની હડતાળ આજે ત્રીજા દિવસે પણ રહેશે યથાવત. અમદાવાદમાં મળેલી બેઠકમાં પુરવઠા વિભાગના સચિવ મોના ખંધાર અને ફેર પ્રાઇઝ એસોસિએશનના પ્રમુખ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. સરકારના સચિવ બેઠક છોડીને ચાલ્યા જતા Prahlad Modi છંછેડાયા. રાશનિંગના દુકાનદારોના રાજીનામા આપવાની ચીમકી અપાઈ. ગઈકાલે અમદાવાદ કલેક્ટર ઓફિસ ઉપર મળેલી અનાજ વિતરકોની બેઠક નિષ્ફળ રહી. બેઠકની શરૂઆતમાં આજે સચિવ અને ફેર પ્રાઇઝ એસોસિએશનના પ્રમુખ Prahlad Modi વચ્ચે ઉગ્ર દલીલ થઈ. ઉગ્ર દલીલ બાદ સચિવ અને Prahlad Modi બેઠક છોડીને રવાના થયા. સરકાર પર તાનાશાહી ચલાવવાનો આરોપ લગાવી પ્રહલાદ મોદીએ આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી. સાથે જ સ્પષ્ટ કર્યું કે કોઈ પણ દુકાન ખોલવામાં નહીં આવે, અમે તમામ લોકો રાજીનામા આપવા માટેની તૈયારી કરી રહ્યા છીએ. પ્રહલાદ મોદીએ એવો પણ આરોપ લગાવ્યો કે બેઠક કોઈ ચર્ચા માટે નહીં, પરંતુ બીજી બધી બાબતોની ધમકીઓ આપવા માટે કરાવવામાં આવી હતી. ધમકીઓ આપવામાં આવતા અમે બેઠક છોડી રવાના થઈ ગયા.
ગઈકાલની મિટિંગ પછી અમારા સચિવશ્રી ને આશા હતી કે અમે ફરીથી એમને મળવા જઈશું, પરંતુ અમે અમારા પ્રતિનિધિઓ સાથે એક જગ્યાએ બેઠક કરી. એના પછી હું પોતે સચિવાલયમાં ગયો હતો. એક હાઈકોર્ટની નોટિસ બજાવવાની હતી, એટલે મેં સચિવશ્રીના કાર્યાલયમાં નોટિસ બજાવી, નિયામકશ્રીના કાર્યાલયમાં નોટિસ બજાવી અને અત્યારે બેનશ્રી આવીને સીધા જ જુઠ્ઠી રજૂઆત કરવા લાગ્યા, જેના કારણે મારે અને બેન સાથે ઉગ્રતા થઈ. બેન મિટિંગ છોડીને જતા રહ્યા, અમે મિટિંગ છોડીને બહાર આવ્યા, કોઈ ચર્ચા થઈ નથી. અમારું આંદોલન ચાલુ છે. કોઈ પણ દુકાનદાર, વ્યાજબી ભાવનો દુકાનદાર ચલણ ભરશે નહીં, ભરાવશે નહીં. બેન બેનની રીતે કરી લે, અમે અમે જોઈએ છે કે એવું કરીશ.